વડોદરાના દરજીપુરામાં રહેતો યુવાન દીપેન પાંચ દિવસ પહેલા રહસ્યમય રીતે ગુમ થયો હતો દરમિયાન લાપતા દીપેનની અણગઢ પાસેથી મહીસાગરમાંથી કાર મળી આવ્યા બાદ આજે કાલોલની કેનાલમાંથી મૃતદેહ મળી આવ્યો છે આમ પાંચ દિવસથી ભેદી રીતે ગુમ દીપેનની હત્યાનો ભેદ ખુલ્યો હતો દીપેનની હત્યા તેના જ મિત્રએ કરી હતી દીપેન પ્રેમમાં બાધારૂપ બનતો હોવાને કારણે મિત્ર હાર્દિકે દીપેનનું કટ્ટરથી ગડુકા આપી હત્યા કરી હતી એક મહિનાથી હત્યા કરવા માટે તે તક શોધતો હતો તેમજ મકાન ખાલી કરાવશે તેવો પણ ડર હતો તમે જાણો છો એમ ગઈ સાત તારીખે હરણી પોલીસ સ્ટેશનમાં દીપેન કુમાર મુકેશભાઈ પટેલ કે જે દરજીપુરાના રહેવાસી હતા એના ગુમ થયાની એક ગુમ જાણવા જેવું હરણી પોલીસ સ્ટેશન દાખલ થયેલી અને તે જે કાર લઈને ગુમ થયા હતા એની કાર અનગઢ ગામ મહીસાગરની અંદરથી ગયા રવિવારે બિનવારસી હાલતમાં પાણીની અંદર ડૂબેલી હાલતમાં મળી આવેલી અને જે તે વખતે એ ગાડીની હાલત જોતા કે એની અંદર બ્લડ સ્ટેન અને એ બધું જોતાં કંઈ અઘટિત બન્યું હોય એવું જે તે વખતે જ લાગતું હતું અને તમે જાણો છો એમ ગઈકાલે આ કામે અમે હાર્દિક કૈલાસભાઈ પ્રજાપતિ નામના કિસમની ધરપકડ કરી છે તેઓ તેમના પાડોશી છે અને તેમણે જ આ ખૂન કર્યું હોય એ બાબતનું એણે કન્ફેશન પણ કરેલ છે અને એના સહયોગિક પુરાવા પણ મળેલ છે એમની ગઈકાલે ધોરણસરની ધરપકડ કરી છે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અરણી એમની તપાસ કરી રહ્યા છે અને આજે એને બંધ થતી કોર્ટે વધુ રિમાન્ડ માટે પણ રજૂ કરવાના છે ગુનાની હકીકત જોઈએ તો આ મરણ જનાર દીપેનભાઈ છે અને એમની બાજુમાં જ એ જ સોસાયટીમાં એટલે કે દરજીપુરામાં જ આ હાર્દિક પ્રજાપતિ જે આરોપી છે એ રહે છે એક મહિલા સાથેના સંબંધો બાબતે એમને એવું હતું કે આ મારા ઉપર આડખીલી રૂપ છે મને રૂપ છે એવો એમને એના ઉપર વહેમ હતો અને બીજું કે એમની આ હરકતને લઈને આ જે મરણ જનાર દીપેનભાઈ છે એ તેમને ત્યાં દરજીપુરા ગામમાંથી મકાન ખાલી કરાવી દેવા માટે બીજા લોકોને પણ સમજાવતા હતા કે આ માણસને એ પરિવાર સાથે રહેવા દેવો ન જોઈએ આ વાતની રીસ લઈ અને એમણે એને મોત નિપજાવવા માટેનું મનોમન નક્કી કરેલું અને આ વાતનો એણે અંજામ આપી અને એને એની જ ગાડીમાં લિફ્ટ લઈને ગળામાં કટર મારીને પહેલાં તો એને એમની પાસે મરચુંની ભૂખી હતી કટર હતું એ એમણે પહેલેથી રાખી લીધેલું હતું તો ગળામાં કટર મારી અને એની જ ગાડીમાં એને ખાલી સાઈડમાં બેસાડી હાલોલ રોડ ઉપર જઈ અને ત્યાં જે નર્મદા મોટી કેનાલ છે એ કેનાલમાં એને ડેડ બોડીનો એને નિકાલ કરેલો અને એનો મોબાઈલ અને એના કપડાં એ પણ એણે આગળ જઈ અને બદલી નાખેલા એક બીજી હકીકત એવી છે કે એણે એની ગાડી છે કે એના મિત્રને ત્યાં જે તે વખતે મૂકી દીધેલી પણ પછીથી એને ખબર પડી કે આ ગાડી ત્યાં ઓળખાઈ જાય એમ છે એટલે જેથી એ ગાડી એને રવિવારે એટલે કે શનિવારની રાત્રિના રોજ ત્યાંથી મેળવી અને અણગઢ મહીસાગર નદીની અંદર એણે ગાડીને ધક્કો મારી એક્સિલેટર ઉપર એક વજન મૂકી અને અંદર નાખી દીધેલાની પણ એણે કબૂલાત કરી છે તપાસ દરમિયાન આજે એનું ડિસ્કવરી પંચનામું પણ થયું છે અને એણે જે ખૂન કરતી વખતે જે કપડાં પહેર્યા હતા એ કપડાં પણ પંચો સાથે લઈ જતા એ કપડાં પણ મળ્યા છે અને જે જગ્યાએથી એણે ડેડ બોડી કારમાંથી ઉતારી અને નર્મદા કેનાલમાં નાખી હતી ત્યાં એના જે લોહીના ધબ્બા છે એ પણ એફએસએલ સાથે લઈ અને પંચનામું કરી અને જોતા એ જગ્યા પણ મળી આવી છે મેં કીધું એમ કે એક મહિલા સાથેના આડા સંબંધોમાં આ મોરણ જનાર છે એ હડખીલી રૂપ હતા અને એ વાતને આગળ લઈને એને દરજીપુરામાંથી મકાન ખાલી કરાવવા માટે પણ તેઓ ભાગ ભજવતા હતા કે ભાઈ એને અહીંયા રહેવા ન દેવો જોઈએ આ કારણની રીસ લઈને એણે આ ગુનો કર્યો હોવાનું કહે છે સુધીની તપાસમાં તો એ એક જ હોવાનું જણાય આવે છે પરંતુ તપાસ દરમિયાન કદાચ કોઈ એને મદદ કરી હશે અને એ વસ્તુ જાણવા મળશે તો એને પણ ઉમેરો કરવામાં